અને હોય તો કહેવાનું, હો, હરમ રાખવાનું નહીં. હું મદારી બાપા ખોટો બોલો ને મારા પેટ માટે, પણ તમે ખોટા બોલતા
નહીં.
મદારી દાદા કાંઈ ઘડીએ ઘડીએ આવશે નહીં. હવે ભગવાન જીવતા રાખશે તો ક્યારે આવવાનો? પોર દિવાળી પછી હો, કાયમ બાપા નો આવે. આ ઓલી નાગણી છો, પદમ નાગણી, પગે ન લાગવું. આ પદમ નાગણી નો ઓલો ખજૂરી, પણ આ હાચા નથી હો, આ ખોટા છે હો બાપા. આવા કોઈના એરિયામાં આવે તો આવાને તગડજો, આવાને મારજો, પણ ઓલા નાગ બાપા આવે તો એને મારતા તગડતા નહીં. બધા બોલો, નાગ બાપાને મરાય? નાગને મારો નાગણી બદલો લે, નાગણીને મારો નાગ બાપા બદલો લે, આવાને મારો એટલે કાંઈ બગાડે નહીં. કેમ કે એના ઉપર જાત નહીં, આ કજાત કહેવાય હો. આ હાચા નહીં, આ ખોટા કહેવાય. આ બધાને હેરાન કરે, ઓલા નાગ બાપા હેરાન ન કરે. આની જાત કહેવાય ઓલા ખજૂરિયા, આની જાત કહેવાય પદમ નાગણી. આવા કોઈના એરિયામાં આવે, લાકડની ધમકી બતાડો એટલે વયા જાય. એટલે આવાને તગડજો, આવાને મારજો, નાગ બાપાને ન મારતા. હવે બધા બાબલા બોલો, આના પગે લગાય?
નહીં.
આને કઈ નાગ બાપા કહેવાય? બસ બાપા, ચાંદલો ગાયને થાય પણ ગધેડાને ન થાય. સેવા મંદિરમાં થાય કે માહણમાં ન થાય. આ બધા માહણિયાઓ આ બધાને હેરાન કરે. નાગ બાપા કોઈને હેરાન ન કરે. હાચા નાગ કોઈને કરડે નહીં, હાચા માણા કોઈના બગાડે નહીં, અને હાચા દેવ કોઈના ઘરમાં નડે નહીં હો બાપા. આવા કરડે, આવા નડે, આ નાગ બાપાના ઉપર બાના ચડે. આવા કોઈના એરિયામાં આવે તો આવાને તગડે. હવે બધા બાબલા બોલો, આ ખેલ જોવા છે? આ દેરાણી જેઠાણીની રમત જોવી છે? તમે બધા રાજી છો? તમે બધા ભણો છો? આપણા મા બાપની માનો છો? હા, હો, તાલી વગાડો ખોલ. એ આવતા રહેજો, પાછે કેતા નહીં કે મદારી મામા આયા, ઓલા નાગ બાપા લાયા, પણ જોયા નહીં. પાછે મદારી મામા કઈ ઘડીએ ઘડીએ ન આવશે બાપા, કાયમ ન આવશે. પાછે ઓલા નાગ બાપા દેખાડું ના દર્શન કરજો, એની મસ્કરી ન કરતા. હા હો મારું બાપ. બધા બેન ભાઈ બોલો, નાગ બાપાની મસ્કરી કરાય?
નહીં.
આ બધા જોડનાર બેન દીકરી બાપાને સીતારામ કરી, આ બધા જોડનાર બેન ભાઈને જે માતાજી કરી, અને તમે દેરાણી અમદાવાદ વયા જાજો, કોઈના નજરમાં આવતા નહીં. અને નજરમાં આવતો કેજો, શરમ રાખતા નહીં. આ બધા બેન દીકરી બાપાને જે માતાજી કરી, આ બધા બેન ભાઈને સીતારામ કરી, અને તમે દેરાણી અમદાવાદ વયા જાજો, કોઈના નજરમાં આવતા નહીં. આ બધા બેન ભાઈને સીતારામ કરી વયા જાઓ, બાપા સીતારામ. હવે કોક ભાઈ બેન બાપા કે આમાં મૂકી દીધું, આનું મકાન મારું બાપ ખાલી, શું આ વચમાં આવે જાય છે, આને હું દાદા આઘી મૂકી દઉં. તમે જેઠાણી જુનાગઢ વયા જાજો, આ ભવનાથ દાદાની જગ્યા. આ બધા બા બેનુને જે માતાજી કરી, આ ચોથના તારીખે સીતારામ કરી, અને તમે આપણા જુનાગઢ વયા જા. એ માં ખોડિયાર. હવે કોક ભાઈ બેન બાપા કે આમાં રાખી દે, આનું મકાન મારું બાપ ખાલી, શું આ વચમાં આવે જાય છે, આને હું દાદા આગી મૂકી દઉં. તમે સાસુમાં આપણા ચોટીલા વયા જાજો, આ ચાવનમાના ગામ. આ બધા માતા બેનું ભાઈ બાપાને જોડનારને જે માતાજી કરી, અને તમે આપણા ચોટીલા વયા જાજો, કોઈના નજરમાં આવતા નહીં. જય મા ચાવન.
હવે નાના બેનભાઈ બધા હાચા બોલો, ખોટા બોલતા નહીં. બધા બાબલા બોલો, ખીમા રાખી ભાઈ? બધા મોઢે બોલો, ખીમા મૂકે?
વશમાં.
કેટલી મૂકે? તમે જોઈ ગયા?
હા.
બધા હાચા બોલો છો?
હા.
જ્યાં તળિયે ચોટી જાજો, કોઈના નજરમાં આવતી નહીં. જય મા મેલડી. છે ભાઈ? છે મારું બાપ? હવે કોક ભાઈ બેન બાપાને શંકા કે લોની દરિયો લોહા ચમકો ચોટી ગયો હોય. આ બધા બેન દીકરી બાપાને જે માતાજી કરી વહી જા એટલે વહી જા. જાદુ નથી હો બાપા. આ લાલ વાદે ફૂલવાદીના આપણા રાજા વખતના ખેલ. હવે બધા બેનભાઈ તાલી વગાડો, પાછી આવી જાય. બસ આવી જાય. આ બધા જોડનાર બેનભાઈનો ધર્મ હાલે આવા રીતે હાલીને આવજો, કોઈના નજરમાં આવતી નહીં. આ બધા જોડનાર બેનભાઈનો ધર્મ હાલે, પૂન હાલે, આવા રીતે હાલીને આવજો, કોઈને ધ્યાનમાં આવતી નહીં. એ મદારી આડો લીટો કર્યો, આપણી મેલડી ખોડિયારને યાદ કર્યા, બાપા સીતારામનું નામ લીધો એટલે દેરાણી આવી ગયા અમદાવાદ, હાઉ આવી ગયા ચોટીલાથી, જેઠાણી આવી ગયા જુનાગઢથી. મારું બાપ, આ ત્રણે દાડી ભેગી કરી હતી, એ અલગ થઈ ગઈ અને અલગ હવે ભેગી કેમ થાય નજર રાખજો. આ નજરમાં આવતો કહેજો, જીવ હાલે તો લેજો, નકર મફત જો. હું દાદા કોઈને હામ ન આપું. આ બધા બેનભાઈ બોલો, ભેગી છે કે નોખી?
નોખી.
બસ મારું બાપ, એ માં ખોડિયાર. હવે આ તમારા જોતે, આ તમારા જોતે આ જેઠાણીના પકડીને ઘરમાં બંધ કરી, આ સાસુને પકડી એના ઘરમાં બંધ કરી, આ દેરાણીને પકડી અને તમારા જોતે એના ઘરમાં હું દાદા બંધ કરી અને મૂળ મદારે દાદા આડો લીટો. હવે આ જેઠાણીનો લીટો તાણું એટલે હવ પાસે આવી જાય. આ દેરાણી આડો લીટો કરી દાવ એટલે દેરાણી બહાર રોકાઈ ગયા, જેઠાણીનું ઘર ખાલી થઈ ગયો. આ બે જણીઓ ભેરી થઈ, ભેરી થઈને વાતો કરે છે કે તેલના ભાવ ચડી ગયા. મારું બાપ, આ બે આવી પણ ત્રીજી રોકાઈ ગઈ. નાના ભાઈ તાલી વગાડો, ત્રીજી આવી જાય, દોરી જો બા હાસે આવી જાય. અંદર લીટે આવજે, કોઈના નજરમાં ન આવજે. આ બધા બેનભાઈનું ધર્મ હાલે આવા રીતે હાલે અને એક એક સેકન્ડથી આવી જા. જય મા મેલડી, બધાનું સત રાખજે. અંદર લીટે આવજે, કોઈને ધ્યાનમાં ન આવજે. જો આનો ભાઈ બેન બાપા મકાન ખાલી, આનો કટોરો ખાલી, આ દેરાણી જેઠાણી હાહુ ત્રણે ભેગા થઈને વાતો કરે લાંબા લાંબા. તાલી તો વગાડ.